મિત્રો, શું તમારા દીકરામાં ક્રિકેટર બનવાની તાકાત છે, પણ લાગવક, ઓળખાણ અને દબાણના કારણે તક નથી મળતી? તો આજે ડીસામાં એવું થયું જે બનાસકાંઠાના ક્રિકેટના ઇતિહાસમાં પહેલીવાર બન્યું છે. ડીસા સ્પોર્ટ ક્લબ ખાતે યોજાઈ અંડર સોળ ખેલાડીઓની પારદર્શક ઓપન પસંદગી, જ્યાં માત્ર ટેલેન્ટને જ મળશે તક, એવો દ્રઢ સંદેશ આપ્યો છે ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યાએ. બનાસકાંઠાના ડીસા સ્થિત સ્પોર્ટ ક્લબ ખાતે સ્પોર્ટ ક્લબના પ્રેસિડેન્ટ અશોકભાઈ જોશી અને સેક્રેટરી મેહુલભાઈ શાહની ઉપસ્થિતિમાં અંડર સોળ ક્રિકેટરોની ખુલ્લી પસંદગી યોજાઈ હતી. આ પસંદગી પ્રક્રિયામાં નડાબેટથી લઈને અંબાજી સુધીના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ખેલાડીઓ અને વાલીઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે ડીસાના પૂર્વ ધારાસભ્ય અને જિલ્લા એસોસિએશનના પ્રમુખ શશિકાંત પંડ્યાએ જણાવ્યું કે પાછલા ચાલીસ વર્ષમાં ક્યારેય આવી પારદર્શક પસંદગી થઈ નથી. અગાઉ નામ માત્ર માટે પસંદગી થતી અને સાચા ખેલાડીઓ પાછળ રહી જતા. જોકે હવે ગુજરાત ક્રિકેટ એસોસિએશનના પ્રતિનિધિઓની હાજરીમાં પસંદગી થશે, જેથી કોઈ દબાણ, ઓળખાણ કે લાગવક નહીં ચાલે. તેમના તેમણે વધુમાં જણાવ્યું હતું કે લગભગ એકસો પચાસ ખેલાડીઓને રમાડવામાં આવશે, જેમાંથી બાવન ખેલાડીઓ પસંદ થશે અને પછી ચાર ટીમ બનાવી તેર ખેલાડીઓને ગુજરાત લેવલે મોકલવામાં આવશે. ડીસામાં યોજાયેલી આ ઓપન ટ્રાયલે બનાસકાંઠાના યુવા ક્રિકેટરોમાં નવો આત્મવિશ્વાસ અને આશા જગાવી છે. હવે જિલ્લાના ખેલાડીઓને લાગવક નહીં, પરંતુ ટેલેન્ટના આધારે આગળ વધવાની સાચી તક મળશે.
પસંદગી છે. મારો ભાઈ હોય, ભત્રીજો હોય, સગાવાળો હોય, ગેસ્ટ પ્લેયરના નામે પણ વેપલો ચાલતો તો બધું બંધ કરી નાખવો છે આપણે. બીજું બધું જ્યાં ચાલતું તો બધું બંધ કરી નાખવું છે.
આજે ડીસા સ્પોર્ટ્સ ક્લબ ખાતે સ્પોર્ટ્સ ક્લબના પ્રેસિડેન્ટ અશોકભાઈ જોશી અને સેક્રેટરી આપણા મેહુલભાઈ શાહની ઉપસ્થિતિમાં બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન અંતર્ગત અંડર સિક્સટીનના ખેલાડીઓની ઓપન પસંદગી આપણે રાખવામાં આવી છે. મિત્રો, આપ સૌ જાણો છો, અગાઉ અંડર ફોર્ટીનની પસંદગી આપણે કરી છે. બાર મહિના પહેલાં તમે ઇતિહાસ જુઓ, તમે છેલ્લા ચાલીસ વર્ષનો ઇતિહાસ જુઓ બનાસકાંઠાનો, કે આ પ્રકારે પસંદગી ખુલ્લામાં મેદાનમાં રાખી, ખુલ્લામાં બોલાવી અને ક્યારે પસંદગી કરવામાં આવતી ન હતી અને ખાલી નામનું કરવામાં આવે અને નામ જે લખવાના આવે એ હાજર હોય પૈકીના હોય અને અન્ય નામો જતા રહે. ગુજરાત ક્રિકેટ એસોસિએશન પણ અંધારામાં એમને રાખવામાં આવતું હતું. ગુજરાત ક્રિકેટ એસોસિએશનના તો આપણે નક્કી કર્યું છે કે જ્યારે પસંદગી કરીશું ત્યારે જીસીએના પ્રતિનિધિ પણ અહીંયા હાજર રહે, એમની હાજરીમાં જ આપણે પસંદગી કરવાની છે. એટલે કોઈ પણ જાતની લાગવક બાગવકનો કોઈ પ્રશ્ન જ ના આવે. તમે જોઈ શકો છો અત્યારે કેટલી બધી સંખ્યામાં વાલીઓ હાજર છે, એ જ એક વિશ્વાસ છે. આટલી મોટી સંખ્યામાં વાલીઓ હાજર રહે અને એ જ મોટી આપણા માટે એક વિશ્વાસનું પ્રતીક કહેવાય. ઠેઠ નડાબેટથી મા અંબાના ચરણો સુધી, એટલે અંબાજી સુધીના તમામ લોકો અહીંયા હાજર રહેતા હોય, એટલે કેટલો મોટો વિશ્વાસ હશે બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન ઉપર. અંડર સિક્સટીનની આજે જે પસંદગી પ્રક્રિયા થશે એમાં બાવન લોકોની પસંદગી કરવામાં આવશે. અંદાજે સવાસોથી દોઢસો લોકો અત્રે ઉપસ્થિત છે, એકસો ત્રીસથી દોઢસો લોકો ઉપરાંતના એ બધા લોકોને રમાડવામાં આવશે. એમાંથી બાવન લોકોની પસંદગી કરશે, ચાર ટીમ બનાવવામાં આવશે. ચાર ટીમમાંથી પછી તેર લોકોની પસંદગી કરવામાં આવશે અને તે રીતે એને ગુજરાત લેવલ આપણે મોકલીશું. એસોસિએશને અંડર ફોર્ટી વખતે પણ ફોર્ટીને આપણે રમાડ્યા ત્યારે પણ સોળ લોકોને આપણે મોકલ્યા હતા, કોઈ પણ જાતના પ્રેશર વગર. અને ત્યાં અંડર સિક્સટી અંડર ફોર્ટીના સોળ લોકો ગયા તો ત્યાં પાંચ લોકો કોઈ બીજા લઈને આવી ગયા ત્યાં ત્યાં કને, અને કે આમાંથી સોળમાંથી બાદ કરીને પાંચનો સમાવેશ કરો. આ તો કોઈ પ્રાઇવેટ લિમિટેડ કંપની થોડી છે ભાઈ, કે બહારથી રમ્યા વગરના ખેલાડીઓ આવીને એ ઘૂસ મારવાનો પ્રયાસ કરે. એવું તો ઘૂસપેટીયાઓને આજે સ્થાન નહીં મળે કે ક્યારે સ્થાન નહીં મળે. આ મારો સ્પષ્ટ સંદેશ છે. આવો કોઈ પણ તમને દુઃખ હોય, તકલીફ હોય તો વાર્તાલાપ દ્વારા એનો નિકાલ થાય. અને તમે દાદાગીરી જે વર્ષોથી ચાલી આવતી હતી એ દાદાગીરી આજે નહીં ચાલે કે ક્યારે નહીં ચાલે. આ હિન્દુસ્તાનમાં લોકશાહી છે અને લોકશાહીની પ્રક્રિયા પ્રમાણે જ બધું ચાલશે. એના માટે મારે મારું બલિદાન આપવું પડે ક્રિકેટ માટે, તો પણ અમારી આપવાની માનસિકતા છે. કોઈ પણ જાતના ડર વગર આ ક્રિકેટ આગળ વધતું રહેશે. આ જ પ્રકારે ઓપન પસંદગી કરીને કોઈ પણ જાતના પ્રેશર વગર આ આપણા જે દીકરાઓ છે, અંડર ફોર્ટી હોય, અંડર સિક્સટી હોય, અંડર નાઇન્ટી હોય, અંડર ટ્વેન્ટી થ્રી હોય, દરેકને ન્યાય મળશે એની હું ખાતરી આપું છું. જેનામાં સ્કિલ છે, જેનામાં પરફોર્મન્સ છે, એને ક્યાંય અન્યાય નહીં થાય. એઝ અ પ્રેસિડેન્ટ તરીકે હું ખાતરી આપું છું. જીસીએ મારામાં વિશ્વાસ મૂકી મને બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનનો પ્રમુખ જ્યારે બનાવ્યો છે તો મારી પણ નૈતિક જવાબદારી થઈ પડે છે. આ ડીસા સ્પોર્ટ્સ ક્લબ જ્યારે અમને આ ક્રિકેટનું મેદાન આપે છે ત્યારે કેટલા વિશ્વાસથી આપતું હશે, તો અમારે સ્પોર્ટ્સ ક્લબનો પણ વિશ્વાસ જાળવી રાખવો પડે. એમાં ક્યાંય કોઈને અન્યાય ન થાય એવું આજે નહીં થાય કે ક્યારેય નહીં થાય. અને તમામ લોકોને રમાડી એમાંથી પસંદગી કરીશું. અને આજના દિવસે વાલીઓને પણ મારો એ સંદેશો છે, તમે નિશ્ચિત રહો, ઓપન પસંદગી આપણે કરી છે અને એનું જે ઓનલાઈન એનો મેચ પણ થશે. ઓનલાઈન મેચમાં તમે તમારા દીકરાઓનો સ્કોર જોઈ શકશો, એનું વિકેટ કીપિંગ કેવું છે, એ ફાસ્ટ બોલર છે કે નહીં, સ્પિનર છે કે નહીં, બેટ્સમેન છે કે નહીં, સારું એ મિડલ ઓર્ડર તરીકે રમવા પર લાયક છે કે નહીં, એ બધું તમે જોશો. કેટલાક એ રન કરે છે, કેટલી વિકેટ લે છે, એના આધારે પસંદગી થશે. ક્યાંય કોઈ વાલીના દીકરાને અન્યાય નહીં થાય એની આજના દિવસે ખાતરી આપું છું. અસ્તુ, ભારત માતા.